એક દાખલો આપું. કોઈએ એક વિડીયો બનાવ્યો, આ અમારી સ્કૂલનું ઠેકાણોની સ્કૂલ પાડી દીધી ને કોઈ કંઈ કરતું નહીં, ક્યાં છે અલ્પેશ ઠાકોર ને બીજું ને ત્રીજું ને બધું. એટલે મેં સાંભળી લીધું, સ્કૂલ મંજૂર કરાઈ, અઢી કરોડના ખર્ચે બિલ્ડિંગ તૈયાર થયું. એટલે એના પહેલો માળ ભરાયો છે, બીજા માળના પાટિયા લાગતા હશે. એટલે જે લોકોએ આ વિડીયો બનાવ્યો એ લોકોને મેં બોલાયા, પૂછ્યું કે સ્કૂલનું કામ કેવું છે એમ, કે સ્કૂલ મંજૂર થઈ ગઈ? ખબર પડે તો આપણા સમાજની વાત કરું. તમે વિરોધ કર્યો પણ એ વિરોધનું પરિણામ મળ્યું ને જશે નહીં લઈ શકતા તમે. તમે વિડીયો મૂક્યો એને મેં પોઝિટિવ લીધું કે સાચી વાત છે શિક્ષણ. હવે જેને એ નહીં ખબર કે એના ઘરની બાજુમાં પહેલો માળ ભરીને બીજો માળના પાટિયા વાગે છે તો બાળકોને ભણાવશે ખરા? દુઃખ કેવું થાય કે જેના માટે લડો છો એ બિલ્ડિંગ બની ગયું તોય તમને ખબર નહીં. બીજી જ એવી વ્યવસ્થામાં એક જગ્યાએ આખી બિલ્ડિંગ બની જ ગઈ અને આયા મારી જોડે ગટરનો પ્રશ્ન લે. મેં કીધું સ્કૂલનું શું થયું? આમ આમ જોઈ રહ્યા મારી આમ પેલા બાજુવાળામાં જોયું. મેં તમને પૂછ્યું સ્કૂલનું શું થયું? કે કરાઈ દો ને, કરાઈ દો સારું એમ. અલે આ બની ગઈ, મેં કીધું. હવે તમે કલ્પના કરો શું થાય. આ ગટરની પછી ચિંતા કરજો, એ તો હું કરાઈ દઈશ. પેલા સ્કૂલ બની ગઈ એમાં છોકરાઓને કઈ રીતે ભણાવશો એની ચિંતા કરો. આટલી અજ્ઞાનતા છે. આ અજ્ઞાનતા કહેવાય આને, અને જ્ઞાન ના કહેવાય. વિષય મારો એ છે કે જે સમાજો આગળ આવ્યા એમાં સૌથી પહેલા બે સમાજોનું નામ લઉં છું, એ દલિત સમાજ અને આદિવાસી સમાજ. તમારે બીજા સમાજોમાંથી શીખવું જ પડશે, બીજા સમાજોની સાથે રહી અને આગળ વધવું જ પડશે. એકલા થાકી જશો. ગમી હોત તાળી પાડજો. આ વાત એટલે કરું છું કે એક આઝાદી પહેલા સમાજોની દશા શું હતી, આઝાદી પહેલા આ સમાજ ક્યાં હતો અને આજે ક્યાં છે. આપણે કહીએ છીએ કે ગુજરાતનો સૌથી મોટો સમાજ, પણ આજે દુઃખ સાથે એ કહેવું પડે કે હજુ પણ એક કલેક્ટર ડીએસપી નહીં આપી શકે. આ દુઃખ છે આપણું. અને એ જંગલમાં રહેતો, ખૂણામાં રહેતો, એ જંગલમાં રહેતો આદિવાસીનો દીકરો ભણ્યો ભણ્યો આજે ડીએસપી ને કલેક્ટર છે. એ દલિત સમાજનો દીકરો ને દીકરી ભણ્યા, આજે ડીએસપી ને કલેક્ટર છે.
એક સમાજ જેને શિક્ષણ થકી ક્રાંતિ કરી, એમાં પહેલું નામ આ બે સમાજનું મારે એટલે લેવું પડે કે આઝાદી પહેલાની આ વ્યવસ્થા અને આજે એ આજે ક્યાં છે, આનો અભ્યાસ કરજો. ક્યારેક ક્યારેક તમને એવું થાય કે પાટીદાર સમાજ જોડે બહુ પૈસા, જૈનો જોડે બહુ પૈસા, બ્રાહ્મણો જોડે ખૂબ જ્ઞાન, તો ક્યાંથી આવ્યું? કે ભીત ઉપર લખેલું હતું કે હવામાં લખેલું હતું? શિક્ષણ કોઈનો ઇજારો છે? તો એ સમાજે શિક્ષણ પણ મેળવ્યું અને સારી ખેતી પણ કરી અને સારા ધંધા રોજગારે કર્યા ને પેટે પાટા બાંધીને દીકરાને દીકરીને અમેરિકા અને ઓસ્ટ્રેલિયા અને કેનેડાએ મોકલ્યા. પછીની ઈર્ષા કરીએ ને તો એમાં આપણે સુખી ના થઈએ. બીજા સમાજોમાંથી એટલે શીખવું પડે કે સુખી કેવી રીતે થયા? તો કે આપણું લૂંટીને સુખી નહીં થયા કોઈ, એ પોતાની મહેનતથી સુખી થયા છે. તેમાંથી શીખવું પડે કે હવે આપણે કેમ આ ના કરી શકીએ. ઘણીવાર આ સમાજોમાં શૈક્ષણિક સંસ્થા બનતી હોય, મારા ત્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બની રહી છે, મારે ત્યાં ચૌધરી સમાજની બની રહી છે. હું જે વિધાનસભામાં ધારાસભ્ય છું તેની જ વાત કરું, ગાંધીનગરની જે નવી સંસ્થા બની રહી છે. મારા ત્યાં સરદારધામ, વિશ્વ ઉમા પાંડે ફાઉન્ડેશન, રબારી સમાજની રેક સંસ્થા. તમે ક્યારેક આ સંસ્થાની મુલાકાત હું તમારી ગોઠવીશ, તમે કહેશો તો. ક્યારેક જાઓ જાઓ ને ભૂખ લગાડો. જેને ભૂખ નહીં લાગે ને એ કંઈ નહીં કરે. ભૂખ તો લગાડવી પડશે દોસ્તો, અને ભૂખ એ આપણા લોકોના વિકાસને, ભૂખ આ લોકોને શૈક્ષણિક તરફ ધકેલવાની, ધકેલવા પડે, ધક્કો મારીને લઈ જવા પડે. કેમ ના જાય તું, કેમ ના ભણે? બે મોજ ઓછા કરો, લગ્નના ખર્ચા નહીં કરવા. મેં મારો દીકરો પંદર હજારમાં પૈણી ગયો, મને કોઈ અફસોસ નહીં. મેં બોલાયા તમને કોઈ નહીં તો તમે એવું કહો અમને જમાડવું ના પડે, તમે સો વાર જમી જાઓ, પણ લગ્ન નહીં, લગ્નના નિમિત્તનું નહીં તમતાર ને કે એને પૈણા લાખ માણસ તો એમની બોલાવવું પડે, ખુલ્લું આમંત્રણ તો આપવું જ પડે. પણ તેમ છતાં મને આનંદ એ વસ્તુનો કે એને પંદર હજાર રૂપિયામાં લગ્ન કરી લીધા. મને તો કોઈ કહેવા ના આવ્યું. વિષય એ છે કે શિક્ષણમાં આ સમાજો બહુ આગળ આવ્યા ને એ સમાજના દાતાઓ હમણાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન બે હજાર કરોડના ખર્ચે બને છે, સરદારધામ બારસો કરોડના ખર્ચે, રેક સંસ્થાએ બસો કરોડ ઉઘરાઈ લીધા સમાજના વિકાસ માટે. એ રીતે પ્રજાપતિ સમાજનું ભવન બની રહ્યું છે પચાસ કરોડથી વધારે, ચૌધરી સમાજે દોઢસો કરોડ ઉઘરાય. તો આપણા તમને એવું થાય કે આપણામાં કેમ નહીં? એનું કારણ છે. એનું કારણ કોઈ કહેતું નહીં, તમને સમજવા જેવી બાબત છે. મને કહો, આપણા સમાજ જોડે કેટલી ફેક્ટરીઓ છે?
છે કોઈ આમાં કોઈ ફેક્ટરીનો માલિક છે? કોઈ કેટલા ધંધા રોજગાર છે આ સમાજોમાં? એમના દાતાઓ દાન એટલે આપી શકે છે કે ધંધા રોજગારની આજથી પચાસ વર્ષ પહેલા એમણે દિશા લઈ લીધી હતી. આજથી પચાસ વર્ષ પહેલા એમને ફેક્ટરીઓના પાયા નાખી દીધા હતા અને એ ધંધો કરી સમૃદ્ધ થયા છે અને ધંધો કરે છે એટલે દાન આપી શકે છે. કોઈ જમીન વેચીને દાન નહીં આપતું. કોઈ આપણામાં દાન નહીં આપી શકતા, કારણ કે આપણે ફેક્ટરીઓ નથી, આપણી જો ધંધા રોજગાર એવા નહીં, અને જમીન વેચીને કોઈ દાન ના લેવાય. તમે એવું ના કહી શકો કે તમે જમીન વેચી મારો. આ તો અરવિંદભાઈ જોડે વધારે હતી એટલે એમણે એવું કીધું કે મારા બે વીઘા રાખો ને આમાંથી, બાકી જમીન વેચીને કોઈ દાન આપે એટલે આપણામાં દાન નથી આપી શકતા. એનું કારણ છે કે નાના ધંધા રોજગાર, નાની નોકરીઓ, નાના કામ, ખેતી ઉપર નભતા લોકો છે આપણે. આજે પણ ગુજરાતમાં સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ આપણી છે. આ સ્વીકારવું પડશે તમારે. આપણે ફક્ત ખેતી, ફક્ત નાના ધંધા રોજગાર, આમાં જ સુખ મેળવીએ છીએ અને આમાં જ ખુશ થઈ જઈએ છીએ. હું તમને કહું, મારી વાત કરું, હું એક સમૃદ્ધ પરિવારમાં પહેલેથી, તમે ચેક કરજો, આજથી પચાસ વર્ષ પહેલા પણ મારું પરિવાર સમૃદ્ધ, એક સમૃદ્ધ પરિવારમાંથી આવતો હતો. તેમ છતાં મેં મારા ઘરે મારા મમ્મી પપ્પાને એવું કીધેલું કે કમાઈશ તો મારી મહેનતનું અને મારી મહેનતનું કમાઈને તમને આપીશ. અને આજે તમને કહું સાહેબ, હું આજે આ મંચ ઉપરથી કહું, મારી કમાણીમાં એક રૂપિયો અનીતિનો, એક રૂપિયો અહિતનો કે એક રૂપિયો કરપ્શનનો નથી, કે કોઈની જોડે માગેલો નથી, કે કોઈનો ઝૂંટેલો નથી. જેટલો છે એટલે ભગવતી આપેલો ઈમાનદારીનો રૂપિયો છે મારી જોડે. મારા ચહેરા પર ક્યારે માયુસી, મારા ચહેરા પર ક્યારે લાચારી એટલે નહીં કે મને ખબર છે, કોઈ બીજાને ખબર હોય ના હોય, મને ખબર છે કે મેં કોઈનું અહિત કરીને કંઈ કર્યું નહીં. અને જે બીજાનું અહિત નહીં કરે એને ભગવતી પરમાત્મા તમને મદદ કરશે. કોઈ ચોરી કરી સુખી થયો મન બતાવ, કોઈ બુટલેગર કરોડપતિ થયો બતાવ. ચોરી કરીને ક્યારેય પૈસાવાળા નહીં થવાય, ક્યારે અનીતિનું ક્યારેય ટકશે નહીં. જેમ ઘરે બેઠા હું ત્યારે વાત કરું, આ ચોથી પેઢી છે મારી જે સુખી સમૃદ્ધ છે. એક પેઢી બે પેઢી પછી સુખ ના ટકે. જો તમે નીતિથી ના ચાલતા હોય, જો તમે લોકોની ચિંતા ના કરતા, ઈમાનદારીથી ના જીવતા હોય ને, મેં મારા બે બાળકોને કીધું છે, ભગવતી આપનાર બનાવે છે, લેવા ના નહીં કરતા. અને આજે તમને કહું, બે બાળકોને એટલું કીધું છે, તમારો બાપ કંઈ મૂકીને જાય ના જાય, એટલું પુણ્ય મૂકીને જઈશ કે તમને પુણ્ય ઉપર કુદરત તમારી સેવા કરશે, તમારી ચિંતા કરશે. સાહેબ તમને કહું છું, પુણ્યનું ભાથું બાંધો, અને પુણ્યનું ભાથું બાંધવું હોય તો આ ઠાકોર સેનાની વિચારધારા ઉપર કામ કરો. તમે તમારા મા બાપનો ઇતિહાસ જોજો કે મારા બાપા, મારા બા, મારા કાકી, મારા બાબુ, મારી ભાભી, આ લોકો આ આવું કામ કરતા હતા ને એના કારણે અમારું આ છે. તમારી બબે પેઢી પહેલાના કરેલા કામો આજે લોકો યાદ રાખે છે. તો તમે જે કામ કરો છો તમે એવું માનો છો કે યાદ નહીં રાખે? હું આજે તમને કહું, આજથી સો વર્ષ પછી પણ આ ઠાકોર સેનાની ચર્ચા થશે, આપણે એ કામ કર્યું છે સાહેબ, અને આપણે એ વાત કરવી છે.
આપણે ભલે મોટા દાતાઓ ના હોય, ભલે કરોડો રૂપિયા ના આપી શકે, પણ આપણે ભવન તો બનાવવું છે, બનાવવું છે, બનાવવું છે ને, એટલે અમે તમને બોલાવ્યા. જ્યાંથી લવાય ત્યાંથી આપનારા બેઠા છે. તમે આબરૂ એટલી બધી ઊભી કરી છે કે હવે તો બીજા સમાજો એવું કહે છે કે ચિંતા ના કરો, તમારું ભવન અમે તૈયાર છીએ. અને તમે કંઈ ના કરી શકો તો તમારા ઘરનો એક રૂપિયો આપજો, ખાલી એક રૂપિયો, ખાલી એક રૂપિયો આવે ને તો એ બે કરોડ થાય. પેલા અઢી કરોડનું ગ્રુપ છે ને, પણ આપણે બે કરોડ રાખીએ. મને ગુજરાતમાં એ નહીં ખબર કે કયા સમાજની કેટલી વસ્તી, આમ ગણવા જો પંદર સત્તર કરોડ થઈ જાય. પેલા બધા સાડા છ કરોડ કહે છે, કારણ કે જે આવે પેલા કે અમારી પચાસ લાખ, પેલા કે અમારી ત્રણ કરોડ, પેલા કે અમે પાંચ કરોડ, તો આમ બચ્યું કોણ? તો આ બધા નાના સમાજો ક્યાં ગયા બધા? પણ જેટલા હોય તમે માની લો કે બે કરોડ લોકો છો, એક એક રૂપિયા આપો ને તો બે કરોડ થાય ને બે કરોડ લોકો ખાલી સો સો રૂપિયા આપે ને તો કેટલા થાય એનો કેલ્ક્યુલેશન કરી લેજો, એટલે તમને ખબર પડી જાય. વિષય એટલો છે કે આ સમાજને શિક્ષણ માટેની ચોક્કસ વાત લઈને આપણે જવું પડશે. આ માર્ગદર્શકો માટેની જ આ બેઠક છે, પણ બધા હોદ્દેદારો ઘણા ટાઈમથી મળ્યા નતા એટલે બોલાયા છે. વિષય બીજો એવો આવે છે કે સૌથી વધારે આપણે બધા કુરિવાજોમાં પડી ગયા છે, અંધશ્રદ્ધામાં પડ્યા છે. અંધશ્રદ્ધા એવી કે કોઈ ભુવાજી ધૂણીને એવું કહી દે, જા ચિંતા ના કર, પેલું સોળે કળાય તારે. હમણાં ધવલસિંહ કીધું તું ને, થઈ. પણ આપણે બધા શક્તિના ઉપાસકો છીએ, આપણે બધા શક્તિના ઉપાસકો છીએ, ધાર્મિક લોકો છીએ, ભગવતીમાં માનનાર લોકો છીએ. હું પણ માનું છું, ખૂબ માનું છું. ભગવતી ખોડિયારનું નામ લીધા વગર હું ક્યારે ઘરની બહાર નહીં નીકળતો, અને એવું કહું છું કે માં આગળ રહેજે બે ડગલા. પણ વિષય એ છે કે હું દોરા ધાગા કરાવવા નહીં જતો. હા, કોઈ ધૂણતો હોય તો પગે પડી લઉં, એવું માનું કે માતા જ ધૂણે છે, આપણે માતા આયા, પગે તો પડી જ લેવાનું, કોઈ જીભ આડી નહીં કરતો, એ મારી શ્રદ્ધા છે. પણ એમ કે આવું કરો તો હું કહું માફ કરો. એનું કારણ એ છે કે ભગવતી આપણી જોડે જ છે, પણ આપણે ખેતરમાં વાવશું જ નહીં તો પાક ક્યાંથી ઉગશે? આપણે માદા પડે દવા નહીં લઈએ તો સાજા કેવી રીતે થશો? આપણે કામ ધંધે નહીં જઈએ તો પૈસા ક્યાંથી આવશે? એટલે તમે ક્યાંક જોડાવા જાઓ ને એટલે તમને બે ત્રણ કોમન સવાલ પૂછે એમ, પૈસો આવે પણ ટકતો નહીં, એટલે કે હા માં હા માં, આવું કરીએ ને તરત આમ કે હા માં.